મિત્રો, એક ભરવાડનો દીકરો અને એક કોળી પટેલનો દીકરો વનવગડે માતાજી મેલડીના માંડવાની રમત રમતા રમતા થોરના દૂધનો પ્યાલો પી ગયા અને પછી ત્યાં જ ઢળી પડે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે ઇતિહાસ ખરેખર જોવા જેવો છે. તો મિત્રો, ભાણેજડા ગામની આ સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, સાયલા તાલુકાનું નાનકડું પંખીના માળા જેવડું ભાણેજડા ગામ છે અને આ ભાણેજડા ગામમાં આજે માતાજી મેલડીના નવરંગા માંડવાનું આયોજન કરેલું છે. તેથી આજુબાજુના ગામડે ગામડાઓમાંથી ઘણા બધા ભુવાઓને વાયક આપવામાં આવ્યું છે અને માતાજીનો મોટો માંડવો નાખેલો છે. ત્યારે એ ગામમાં બે પાક્કા ભાઈબંધો છે અને જેમની ઉંમર છે લગભગ 8થી 10 વર્ષની, અને એમાં એક કોળી પટેલનો દીકરો છે અને બીજો ભરવાડનો દીકરો છે. આ બંને જણા આજે વનવગડે ગાયો ચરાવવા ગયેલા છે. તેથી બંને વાતો કરે છે કે હે મિત્ર, આજે આપણા ગામમાં માતાજીનો નવરંગો માંડવો છે અને આખી રાત જાગી અને આ માંડવો જોવો છે કે આપણા દાદા કેવી રીતે આ માંડવાઓમાં આયોજન કરે છે, કારણ કે આપણે મોટા થશું ને ત્યારે આ બધું આપણે કરવું પડશે, માટે આપણે આ બધું ધ્યાનથી જોવું પડશે. આમ આવો વિચાર કરી અને બંને જણા પોતાના માલઢોરને લઈને ઘરે પહોંચે છે અને ત્યાં તો બધા જ ભુવા ભક્તો અને મહેમાનો આવી ગયા છે. અને આજે આ ભાણેજડા ગામમાં માતાજીનું મોટું આયોજન છે, મોટો નવરંગો માંડવો નાખેલો છે. તેથી આખા ગામના માણસો પોતે જમી અને માતાજીના માંડવામાં હાજર થઈ ગયા છે. અને પછી તો માંડવામાં ડાક ડમર વાગવા લાગ્યા, ભુવાઓ ધૂણવા લાગ્યા અને આમ જે જે મહેમાનો અને ભુવાઓ આવ્યા હતા તેઓ આખી રાત ધૂણે છે, માતાજીની વાતો કરે છે અને આમ ડાક ડમર વાગે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે માતાજીને દૂધના અમર પિયાલા પીવડાવવામાં આવે છે અને માતાજીના ફૂલ ચડાવવામાં આવે છે. અને ત્યારે આ માંડવામાં બેઠા બેઠા આ બધી જ ઘટનાઓ આ બંને ભાઈબંધ જોઈ રહ્યા છે અને બંને કહે છે કે આજે તો વનવગડે આપણે જ્યાં માલઢોર ચરાવવા જઈએ ને ત્યાં આવો જ માંડવો આપણે રોપવો છે. અને આમ પછી તો આ બધી જ ઘટના એમણે જાતો જાત જોઈ છે. અને જ્યારે બીજા દિવસે માંડવો પૂરો થયો ત્યારે આ કોળી પટેલનો દીકરો અને ભરવાડનો દીકરો બંને જણા સાથે મળી અને પોતાના માલઢોરને લઈ અને વનવગડા તરફ ચાલ્યા. અને ચાલતા ચાલતા તેઓ વગડામાં તો પહોંચી ગયા અને એક જણના ખભે થોડોક ગોળ અને રોટલો છે અને બીજાના ખભે એક વાટકો છે અને આ બધું લઈ વનવગડે ગાયોને ચારી રહ્યા છે. અને ત્યારે પેલા ભરવાડના દીકરાએ કહ્યું, રાત્રે તો માંડવો જોવાની મજા પડી ગઈ અને આપણે મોટા થશું ને ત્યારે આવો જ માંડવો આપણે કરવો પડશે. ત્યારે પેલો કોળી પટેલનો દીકરો કહે છે કે ચાલો આજે તો વનવગડામાં આપણે માતાજી મેલડીનો માંડવો કરીએ. અને પછી તો ખભે જે ખેસ નાખેલું હતું તેના ચાર લાકડા બાંધી અને ઊભું કર્યું અને તેની બાજુમાં આ ભરવાડનો દીકરો બેઠો અને તે ભૂવો બને છે અને તેના મિત્રને કહે છે કે તું પઢિયાર બન અને તું ડાક વગાડ અને હું ધૂણું છું. આમ બંને જણા ત્યાં વન વગડે ધૂણવા બેઠા અને પછી તો પેલો ભરવાડનો દીકરો માથે ખેસ નાખી અને ખોટે ખોટો ધૂણવા લાગે છે. અને આ બાજુ પેલો કોળી પટેલનો દીકરો કે જેના હાથમાં એક ડબલું છે અને તે સોટી વડે વગાડવા લાગ્યો અને માતાજીનો આલાપ ગાવા લાગ્યો. અને ત્યાં તો પેલો ભરવાડનો દીકરો ખોટે ખોટો ધૂણતા ધૂણતા કહે છે કે હું મેલડી આવી અને હું તમારા પરિવારને સુખ શાંતિ અને કુશળખેમ રાખીશ. ત્યારે આ બાજુ પેલો પઢિયાર કહે છે કે માડી, તું આજે આવી છે ને તો આપણી ગાયો ભેંસોની રક્ષા કરજે. આમ જે રાત્રે જે બધી ઘટના બની હતી એ બધી જ ઘટના આ બંને બાળકો વનવગડે એકલા ભેગા મળી અને દોહરાવી રહ્યા છે. અને આમ વાત કરતાં કરતાં વાત પિયાલા સુધી આવે છે અને પેલો ભરવાડનો દીકરો જે ધૂણી રહ્યો છે તે પેલા પઢિયારને કહે છે કે હે પઢિયાર ભુવા, આજે હું અહીંયા માતા મેલડી આવી છું તો શું તું મને પિયાલો નહીં પીવડાવે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને પેલો પઢિયાર ભુવો કહેવા લાગ્યો કે માં, હું તને પિયાલો કેવી રીતે પીવડાવું? આ ગાયો ભેંસોને મને દોતા પણ નથી આવડતું અને અહીંયા તો મારી પાસે કોઈ સામાન નથી, નથી તો કાંઈ દૂધના ભરેલા વાટકા કે હું તને પિયાલો પીવડાવું. ત્યારે પેલો ધૂણી રહેલો ભરવાડનો દીકરો કહેવા લાગ્યો, ગમે તે થાય આજે મારે અમર પિયાલા તો પીવા જ પડશે, નહીતર હું માતા આમ ધૂણે રાખીશ. ત્યારે પેલો કોળી પટેલનો દીકરો કે જેના હાથમાં વાટકો છે તે લઈને ઊભો થાય છે અને તે દોડતો દોડતો પહોંચે છે થોરની વાડ પાસે અને 4-5 ડીંડા તોડી અને પછી એમાંથી જે થોરનું દૂધ નીકળવા લાગ્યું એમાંથી પૂરો વાટકો ભરી નાખ્યો. અને વાટકો ભર્યા પછી જેમ માંડવામાં જે રીતે દૂધનો પિયાલો બનાવ્યો હતો એમ પોતાના ખભે જે ગોળની પોટલી લટકાવેલી હતી એ ખોલે છે અને એમાં ગોળ નાખી અને એને હલાવી અને આવે છે આ ભરવાડનો દીકરો જ્યાં ધૂણતો હતો ત્યાં. અને ત્યાં આવીને કહેવા લાગ્યો કે માં, આજે તમારા બોલને હું પૂરો કરીશ અને આજે હું તમારા માટે અમર પિયાલો પીવડાવવા માટે આવ્યો છું, પરંતુ માં એના માટે અમને બે શબ્દો સારા કહેતી જજે.
ત્યારે આ ભરવાડનો દીકરો કહે છે કે ભાઈ, હું માતા મેલડી એમ કહું છું કે આ વન વગડે તારા ઢોર ચરે છે ને, એને હું હંમેશા સાચવીને રાખીશ અને કોઈ દિવસ એમના ઉપર કોઈ આંચ નહીં આવવા દઉં. અને હવે લાવો મારો અમર પિયાલો, હવે હું પ્યાલો પીશ. ત્યારે પેલો કોળી પટેલનો દીકરો કે જે થોરનો દૂધનો વાટકો ભરીને લાવ્યો હતો એ પેલા ધૂણી રહેલા ભરવાડના દીકરાના હાથમાં આપે છે. અને પછી તો એ વાટકો લઈ અને ભરવાડનો દીકરો ધૂણતા ધૂણતા એક એક ઘૂંટ મારી આખો થોરના દૂધનો પ્યાલો પી જાય છે. અને મિત્રો, આ ઘટનાને કદાચ મારી લોઢાના દાંતવાળી મેલડી ત્યાંથી જોઈ રહી હોય, કારણ કે મિત્રો, માતા મેલડી કે જે આખા અખંડ બ્રહ્માંડમાં નજર કરનાર દેવી છે અને કદાચ તેમણે આ દીકરાઓને જોયા હશે. અને જ્યારે આ ભરવાડના દીકરાએ આ જ્યારે થોરના દૂધનો પ્યાલો પીધો, એની સાથે જ તેની આંખો ફૂલવા લાગી, તેના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યા અને તે ત્યાં જ ઢળી પડે છે. અને જ્યારે તે ત્યાં ઢળી પડ્યો ત્યારે આ ઘટના જોતાની સાથે જ પેલો કોળી પટેલનો દીકરો એમ વિચાર કરે છે કે નક્કી આને કંઈક થઈ જશે અને આ મરી જશે. તેથી તે ગળગળતી દોટ મૂકી અને પોતાના ગામ તરફ ભાગે છે. અને ગામમાં પહોંચતાની સાથે જ અમુક રબારી ભરવાડો અને કોળી પટેલોનો જ્યાં નેહડો હતો ત્યાં જઈ અને કહેવા લાગ્યો કે અમે વગડામાં ગાયો ભેંસોને ચારવા ગયા હતા અને ત્યાં મારા મિત્રને કંઈક થયું છે અને તે ઢળી પડ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગામના માણસો ગભરાણા કે નક્કી કોઈક ઝેરી જાનવર કરડ્યું હશે. તેથી બધા જ ગામના માણસો આ વન વગડા તરફ ગળગળતી દોટ મૂકે છે અને આખા ગામના માણસો ત્યાં વન વગડે જઈને જુએ છે તો પેલો ભરવાડનો દીકરો ત્યાં લાંબો થઈને પડ્યો છે, એના મોઢામાંથી ફીણ નીકળી ગયા છે, એનું શરીર ફૂલવા લાગ્યું છે. ત્યારે આ ઘટના જોતા જ ગામના સૌ માણસો વિચાર કરવા લાગ્યા કે આને તો નક્કી કોઈક ઝેરી કાળોતરો સાપ કરડ્યો હોય એવું લાગે છે, નહીતર આમ મોઢામાંથી ફીણ થોડા નીકળે. અને આમ આખા ગામના માણસો ભેગા થઈ અને જુએ છે અને કહે છે કે આને કોઈ કાળોતરો નાગ કરડ્યો હોય એવું લાગે છે, કારણ કે આના મોઢામાંથી તો ફીણ નીકળી રહ્યા છે. અને આમ આવી બધી વાતો થવા લાગી. ત્યાં તો એક વૃદ્ધ માણસ આગળ આવીને કહેવા લાગ્યો કે હે માં મેલડી, રાત્રે તારો અમર માંડવો કર્યો અને માંડવો કરતાની સાથે બીજા દિવસની વહેલી સવારે તને અમર પિયાલા પીવડાવ્યા અને તને ફૂલડે વધાવી, પરંતુ હે માડી, મને લાગે છે કે તે દૂધના નહીં પરંતુ દીકરાના લોહીના પિયાલા પીધા છે અને ગામની શાંતિ માટે અમે તારો માંડવો કર્યો હતો કે કોઈ ઢોર ઢાખર માનવ જાતનો વાળ પણ વાંકો ના થવા દેતી, અને આજે બીજા દિવસે જ તે આ બાળકના લોહીનો અમર પિયાલો પી લીધો. બસ માડી, આટલો જ સહારો હતો તારો આ ગામ પર. અને આમ જ્યારે આ વડીલે માતા મેલડીને આટલું મેણું માર્યું ને એની સાથે જ જ્યારે ગામમાંથી દોડીને આવેલા માણસોના ટોળામાં એક 12-13 વર્ષની દીકરી ઊભી હતી અને તે હાકોટો કરીને ધૂણવા લાગી, ત્યારે ગામના સૌ માણસોનું ધ્યાન તેની તરફ જાય છે અને કહેવા લાગ્યા કે આ દીકરી તો ક્યારેય ધૂણતી ન હતી, તો પછી આજે આમ આપોઆપ ધૂણવા કેમ લાગી? ત્યાં તો તે દીકરી બોલી કે ગામના વડીલો સાંભળો, આજે હું માતા મેલડી બોલું છું અને રાત્રે જે માંડવામાં મારા અમર પિયાલા પીવડાવ્યા અને જે ભુવાઓ ધૂણતા હતા ને એ બધી ઘટના આ બંને ભાઈબંધોએ જોઈ હતી અને પછી અહીંયા વગડામાં આવી અને તેમણે માતાજીના માંડવાની રમત માંડી હતી અને આ ભરવાડનો દીકરો ધૂણતો હતો અને આ કોળી પટેલના દીકરાએ પિયાલો પીવડાવવા માટે થોરના દૂધનો વાટકો ભરી અને પિયાલા રૂપે પાઈ દીધો છે અને તેથી આ દીકરાની આવી હાલત થઈ છે. અને ત્યાં તો ગામના સૌ માણસો માતા મેલડીને કગરી પડે છે કે માડી, આ બધું થયું, હવે માડી તું જ કાંઈક રસ્તો દેખાડ, કારણ કે જે કોઈ ના કરી શકે ને એ મારી મેલડી તું કરી શકે છે અને જે કોઈ ના આપી શકે ને એવું મારી મેલડી તું આપી શકે છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે માતા મેલડીએ કહ્યું કે તો લાવો એક પાણીનો લોટો ભરી અને એ લોટો ભરી અને લાવો અને એને આ દીકરાના ઉપર 5 વાર ફેરવી અને મને પીવડાવો અને એ પ્યાલો જો એક ઘૂંટ પીવું અને આ જે દીકરો થોરના દૂધનો પિયાલો પી ગયો છે એને જો ઉલટી કરાવીને બહાર ના કાઢું ને તો તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ જ્યારે આટલી વાત સાંભળી ત્યાં તો ગામનો એક માણસ પાણીનો લોટો ભરીને લાવે છે, 5 વાર દીકરાના શરીર ઉપર ફેરવી અને માતા મેલડીને આપે છે. ત્યારે આ દીકરી જેવો ઘૂંટ પાણીનો પીવે છે એની સાથે જ પેલો દીકરો ત્યાં તરફડિયા મારી અને ત્યાં ઉલટીઓ કરવા લાગ્યો અને જેટલું થોરનું દૂધ પીધું હતું એ બધું તે ઉલટીઓ કરી કરીને બહાર કાઢે છે અને તે સાજો થઈ જાય છે. અને આમ માતા મેલડી એ દિવસે ભાણેજડા ગામમાં ભરવાડના દીકરાની વારે ચડે છે અને તેને જીવતો કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. મિત્રો, આવા જ ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.